અમદાવાદમાં બનેલી પ્લેન દુર્ઘટના બાદ સુરતમાં એરપોર્ટ પર પ્લેનના લેન્ડિંગ અને ટેકઓફ સમયે નડતરરૂપ બિલ્ડિંગોના બાંધકામને દૂર કરવા માટે અલ્ટિમેટમ અપાતા ફ્લેટ ધારકો દોડતા થવા પામ્યા છે અને એકત્રીસમી સુધી જે ડેડલાઇન હોય એક મહિનાનો સમય આપવા માંગ પણ કરવામાં આવી હતી. સુરત એરપોર્ટને નડતરરૂપ ચાર પ્રોજેક્ટના તંત્ર દ્વારા ડિમોલિશન કરવામાં આવેલું બાંધકામ દૂર કરવા અલ્ટિમેટમ અપાયું છે અને આગામી તારીખ એકત્રીસમી સુધીમાં સ્વખર્ચે નડતરરૂપ બાંધકામ દૂર કરવાનું રહેશે અને ડેડલાઇન સુધી બાંધકામ દૂર નહીં કરે તો તંત્ર મશીન ચલાવશે તેમ કહેવાયું છે. જે ચાર પ્રોજેક્ટ નોટિસ અપાઈ છે તેમાં એલએન્ડટી કોલોનીમાં સર્જન પેલેસ, રવિરત્ન, ફ્લોરન્સ એપાર્ટમેન્ટનું બાંધકામ દૂર કરવા નોટિસ અપાઈ હોય, જેથી ફ્લેટ ધારકોને જણાવ્યું હતું કે આટલા ટૂંકા સમયમાં કઈ રીતે ડેમોલિશન કરશે તે સમજાતું નથી. સરકારે એક મહિનાનો સમય આપવો જોઈએ.
સુરેશ ઓસવાલ મારું નામ છે. એ ટાવરમાં મારા ફ્લેટ છે છસો એક, છસો બી. નોટિસ મળી, અમે બધા ભેગા થયા, એની ચર્ચા વિચારણા થઈ. મ્યુનિસિપલ કોર્પોરેશનના, ગવર્મેન્ટના જે બી છે એમના સાથે જ છે અમે, પણ અમને પણ સમય જોઈએ. કદાચ પાણીની ટાંકીનો સવાલ છે, સાત દિવસમાં એટલે એટલા સાત દિવસમાં બધું કામ કંઈ પૂરું થઈ જવાનું. અમે બધા જ તમારા નિર્ણયો સાથે સાથે છે. તમે મને નોટિસ કરી છે, તમે નિર્ણય જો યોગ્ય હશે તો અમે કરશું જ, ના નથી અમારી બિલકુલ. પણ તમે બધાનું સર્વે પૂરું કરો ને સર્વે પછી એક સાથે જ કરાવો ને. અમે ફક્ત એક બિલ્ડિંગનું કરીએ એનાથી કંઈ નિરાકરણ નથી આવવાનું. તમારે બાકીની પચીસ બિલ્ડિંગ છે એ બાકી છે, બરોબર? બધાનું એક સર્વે સારે પૂરું થઈ જાય ને પછી બધાને કરો ને બધા તમારા સાથે જ છે. જો નડતર રૂપ છે ને કદાચ પ્રોબ્લેમ આવે, પ્લેનને પ્રોબ્લેમ આવે, અમને અમારી જાનનો પણ જોખમ છે, તો અમે તો સત્વરે કરશું. પણ જરા બધાનું પૂરું કરો ને એ હિસાબે અમારું સહકાર જોઈએ તમને, તો તમારો સહકાર પણ અમને સો ટકા જોઈશે.
સુરતના એરપોર્ટને નડતરરૂપ ચાર પ્રોજેક્ટનો અહેવાલ મીડિયામાં ચાલતા તેની અસર જોવા મળી હતી અને ચાર પ્રોજેક્ટ્સના ડિમોલિશન તંત્ર દ્વારા અલ્ટિમેટમ અપાતા ફ્લેટ ધારકોએ મીડિયા સમક્ષ પોતાની વાત મૂકી હતી.